પકોડા રેકા થઈ જાય પણ ફૂલી ફૂલી. આમાં આઠમના દિવસે ઢેબરા તળ્યા વગર હાલે જ નહીં. તળવાની પ્રોસેસ કરી દીધી ચાલુ ભાઈ, જુઓ તમે મસ્ત મસ્ત. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? પહેલાં તો બધાને જય માતાજી, જય બાબાજીરામ, જય દ્વારકાધીશ. તો સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ભાઈ ને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ભાઈ. ચા પી લીધો ને કાલે ભાઈ કાંઈ ચા પીધો નહોતો એટલે ચા પીવાઈ ગયો છે અને મસ્ત મજાનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને વરસાદ ભાઈ ચાલુ જ છે, વરસાદ કાંઈ બંધ થયો નથી ભાઈ. અને આજે છે ભાઈ જન્માષ્ટમી, તો જન્માષ્ટમીની તમને બધાને ઢેર સારી શુભકામના. અને આજે છે ભાઈ, તો આજે છે ભાઈ દ્વારકાધીશનો બર્થડે. તો ભાઈ કમેન્ટમાં લખી નાખજો જય દ્વારકાધીશ. તો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ભાઈ. અને આમ તો વાગી ગયા છે ભાઈ અગિયાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, દસ વાગે ઊભા થયા હતા આપણે બધા. તો ખાવાનું કમ્પ્લીટ બની ગયું છે ભાઈ, તો થોડીક વાર છે, બાકી તો કમ્પ્લીટ બની ગયું છે ને. વરસાદ ભાઈ ગજબનો ચાલુ છે ભાઈ, ધીમો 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 આવ્યા જ કરે. તો એવું છે ભાઈ કે બંધ તો થયો નથી વરસાદ. ને આજ છે જન્માષ્ટમી અને કાલ છે નોમ, નોમની મટકી ફોડવાની છે ભાઈ. તો ભગવાન કૃષ્ણ ભગવાનનો આજે બર્થડે છે, જન્માષ્ટમી, તો બધાને ઢેર સારી શુભકામના. તીખીબેનની આવી જશે કાં તીખીબેન? તો હવે છે ને ભાઈ ખાવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. તો વરસાદ તો કન્ટિન્યુ ચાલુ જ છે ભાઈ, કંઈ બંધ થયો નથી. અને મેળે કોણ કોણ ગયા છે જરીક કમેન્ટ કરી દેજો. આપણે તો મેળે જવાનું છે ને બેન?
નહીં,
ને જવાનું નથી ખા બેન?
આપણે તો છે
મેળે જવાનું છે? ક્યાં જવાનું છે?
મેં એવું નહીં કહું.
ક્યાં મેળે પણ આવવાનું, ક્યાં જવું ભાઈ? કારણ કે ભાઈ વરસાદ તો બંધ થતો નથી. પછી છે ને વરસાદ ચાલુ વરસાદ કે મજા ન આવે, ગારો થઈ ગયો હોય કે એટલે એટલે મેળે જવાનું તો હવે જોઈએ છીએ, વરસાદ બંધ થાય તો ક્યાંક જાહું, બાકી તો ઘરે જ સહી. એમ તીખુબેન મેળે તો જવાનું છે નહીં આજમાં કંઈ આપણે કે જવાનું છે?
અચ્છું બેન, તીકી બેન નથી જવાનું.
હવે આગળ તમે કન્ટિન્યુ બન્યા રહેજો એટલે તમને ખબર પડી જાય. ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Like, share, subscribe.
Bye bye.
Bye bye. આજે ક્યાં આપણે હવે તો સારું જ ગીરો છે આપણો. બાય બાય ક્યાં આવે હવે ભાઈ? એને મેળે જવાનું વિચારીએ છીએ, વરસાદ બંધ થઈ જાય તો, બાકી તો નકર ઘરે જ છે. કેમ હિંચકો ખાવાનો હોય? હરખો ખા, વાડી ખાજવી જા બેટા. કેમ લાગે એમ? હા, તો બસ એમ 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 જ ખાવાનો હોય.
તો કમ્પ્લીટ મિત્રો ભાઈ બપોરે ખાઈને ત્રણ વાગી ગયા છે પાછા. તળવાની કામકાજ કર્યું છે ભાઈ ચાલુ પાછું, પૂરીને ઢેબરા ને એવું બધું. પણ એમાં એવું છે ભાઈ, કારણ કે અમારા બેનને મજા નથી ને તાવ આવી ગયો પાછો, એટલે તળવાનું પ્રોસેસ બધી આપણે કરવાની છે કાજે ભાઈ. તો હું ને મારા પટેલ કરી તળવાની શરૂઆત. ઢેબરાને એવું બધું વણ નાખ્યું છે મારા બેને, પૂરીને એવું બધું. તો તળવાનું કામકાજ આપણે રહેવાનું છે ભાઈ. ડૉક્ટરને બોલાવ્યા છે પાછા, દવા બવા લઈ લઈ પાછી. તાવ આવી ગયો છે કાં રે ભાઈ?
હા, પેન તાવ આવી ગયો.
કોને તાવ આવી ગયો?
હમ.
તને કે તાર મમ્મીને?
હા, મને આવી ગયો.
તને ક્યાં તાવ આવી ગયો? ખોટો. હા હો ભાઈ.
મને તાવ આવી ગયો.
શીખાબેન હાલો ભેગું કરવા મળો હંધું. તો હાલો ભાઈ આજે ભાઈ આપણે વેવી વેવીને લઈ જાય ને તળવા.
હાલો.
હાલો હાલો ઉપાડો ગયા.
અરે મારી ઉપર છે, મારી ઉપર છે.
રાંધવાની પ્રોસેસ ભાઈ કમ્પ્લીટ ચાલુ કરી દીધી છે તળવાની. તો ઢેબરાને એવું કમ્પ્લીટ લઈને વહી આવ્યા છે ભાઈ. પૂરીયું તેલ મૂકી દીધું છે. અને ઢેબરા તો આજ આઠમને દિવસ બને ને બને, બધાના ઘીરે બને. આપણે બની નીકળે છે અહીંયા. તો ડૉક્ટર સાહેબ આવી ગયા છે દવા બવા લઈને. તો છે ને તેલ થઈ જાય કમ્પ્લીટ એટલે તળવાની કરી પ્રોસેસ ચાલુ. તળવાની પ્રોસેસ કરી દીધી ચાલુ ભાઈ. જુઓ તમે મસ્ત મસ્ત નાખવાનું હે
આ
કે
ઓલું આ.
આ નાખવાનું છે એમ.
હા.
આવડી આદી તળવાની બાકી છે, આવડી આ પૂરી તો એ તળાઈ જાય ને પછી નાખવાની છે. હો ભાવે તને એમ?
હા. ભાભી.
તમને બધાને ભાવે પૂછતો અહીંયા અહીંયા તમને બધાને ભાવે ને કે કોમેન્ટ કરજો.
ભાવે. હા, પાણી બનાય.
અમારે ભાણુભાઈ એમ કહે છે ભાઈ તમને બધાને ભાવે તો જરીક કોમેન્ટ કરી દેજો આપણને.
હમ.
કાં આર્ય ભાઈ?
હા.
હા, કેટલે કામકાજ ભેગું આપણું?
સા.
હું સાર સાર તળાઈ ગઈ?
સા. હા, સા.
કોણ તળે
બાબા.
એમ?
હા.
પૂરી થઈ ગઈ કાં બટા હવે તો તળવાની?
હફતે જિંજી.
જીરા પૂરી કમ્પ્લીટ તળાઈ ગઈ. બાકી હવે તો હું બાકી છે ઢેબરા.
હે બા.
ઢેબરા બાકી છે ને?
હા, પેલો બની જાય.
હા, ઢેબરા બાકી છે ભાઈ અમારે. અમને બહુ ભાવે કાં?
આય આય ભાવે તને?
હા.
કેટલાક ભાવે?
સા.
સાર ખાઈ હોતે જો કે તું
આ ખાઈ.
કેટલા ખાધા?
સા.
ચાર ખાઈ ગયો.
એ તો થતી.
એક તો પણ ચાર શું કરવાનું છે? એક ખાધી કા? મસ્ત મસ્ત ઢેબરા તળાવ મીણા છે ભાઈ. પકોડા રેકા થઈ જાય પણ ફૂલી ફૂલી આમાં બે ત્રણ નાખી દીધા તળી. પટેલનું કામકાજ ઊંચું છે ભાઈ અમારે તળવાનું. મેં
ઢેબરા વગર ન ચાલે.
એ તો શું કહેવાય કે આપણે અત્યારનો તહેવારમાં ભાઈ આજની છે ને ભાઈ આઠમના દિવસે ઢેબરા તળ્યા વગર હાલે જ નહીં. ભાઈ દરેકના ઘરે હશે, કોઈના ઘરે નહીં એવું બનશે જ નહીં ભાઈ. જે જે ગામડામાં સિટીમાં સિટીમાં તો ખબર નથી, બાકી ગામડામાં છે ને દરેકના ઘરે ભાઈ ઢેબરા તળાતા છે અત્યારે. કારણ કે ભાઈ આઠમના દિવસે ઢેબરા તળાય નહીં એવું બને જ નહીં. હા પટેલ? તો હવે હે ને ઢેબરા હવે તળ નાખી, તળીને પછી છે ને હજી પાછું આપણે થોડુંક કામ છે એ જોઈ છીએ હવે. કમ્પ્લીટ મિત્રો ભાઈ ઢેબરા એવું મસ્ત મસ્ત તળાઈ ગયું છે ભાઈ. અને પાંચ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ, એવું છે ભાઈ. અને અહીંયા આ ગામમાં છે ને ભાઈ મટકી આજ ફોડે, એટલે મટકી ફોડવાનું કામ અત્યારે મટકી ફોડવાનું કામ ચાલુ છે ભાઈ.
બે દી રમવાનું છે.
કમ્પ્લીટ મિત્રો ભાઈ આઠ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, ખાવા બે ગયા છે અને ખાઈ લઈ ભાઈ.
ઓલાને લેતો હવે હારે રમવું હોય તો આવવું ને રમવા તમે.
હવે ઢેબરાને બધું કમ્પ્લીટ તળાઈ ગયું છે, તો ખાઈ લઈએ હવે ભાઈ.
મારે તો મગજ ખાલી ન થાય ને ગયો. ફોન તોડી નાખ્યો જાવ પડ્યો માથે.
પનીરનું શાક છે ભાઈ મસ્ત.